તો મિત્રો, જો વાગ્યા છે સાંજના 6 અને બધાય જો વાડી આવી ગયા છે. ફૂલ ફેમિલી તો નહીં, અડધા બહાર ગયા છે. અને હું, પપ્પા અને મમ્મી ને બચુ બાપા, અમે અહીંયા વાડીએ છીએ અત્યારે. અને હજી બે જણા આવવાના છે, મારા ફઈન દીકરા મહેશભાઈ. અને સરસ મજાનો જો પ્રોગ્રામનો કાર્યક્રમ છે, ભજીયાનો પ્રોગ્રામ, હાઈ ક્લાસ. આ ફૂલ જો કેવા જબ્બર જબ્બર હાઈ ક્લાસ છે, જોયું? જો દડા જેવડા છે, કાંઈ ઘટે નહીં.
આનું પૂંછડું કાપવાની જરૂર છે, ઢળાઈ ન હાલે.
એ કઈનું ઓળકીનું કાપી નાખીએ. ગાયના પૂંછડા ઢહડા એ ન સારું. જો આપણે કાપી નાખ્યું જરી જરી રાખીને. જો સરસ મજાનો ત્યારો ભરાઈ ગયો છે કેડનો. ટાંકો સલાવી દીધો, ટાંકો સલે એટલે ત્યારો ભરાઈ ગયો જો આખો. વાહ, સરસ મજાનું વાતાવરણ. દેશી ગલગોટો, આની સુગંધ હોય જોરદાર. ધનવેલ, ધન ધન ધનવેલ કેડ. ત્યાં ટાંકો ભરાય ને જો આમાં ઉપરથી ને સીધો અહીં નીચે પડે. નીચે ડબ્બો રાખેલો હોય એટલે ધોધ પડે ને ઓની કર ક્યાંય હોય ને એટલે ડબ્બો વાગે, સંભળાય કે ભાઈ ટાંકો સલી ગયો, એટલે મોટર બંધ કરી દેવાની. એ રીતના સિસ્ટમ હે ભાઈ.
ફૂલ મસાલેદાર ભજીયા હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
વધારે બફાઈ જાય ને.
બચ્ચુ બાપા કાલ હવાનું લીલું વાટે હે.
તો ગાય દોઈ લે
બાકી હે.
હા, કૃષ્ણ ફળ થઈ ગયું ને, પાણી પાવશે.
ક્યાં?
હા.
હા. એટલે મરચા હે ને તે ભજીયા તીખા છે એટલે નો વાંધો.
હું ઓમ છે છે જોઈ છે ને.
બટેકાના ઓલા ગોળ કરવા છે કે તો કરી દઈ.
આ પાણી જગ પડી.
કે નથી કરવા? હે? બટેકા કાતરી વાળા કરવાના છે.
છે બટેટા.
બટેટા એ થેલીને દેખાય.
છે હું લઈ.
કે રમે છો ભજીયા થાય. હેમાંશુભાઈ મૂક દે.
રાજા હે યુટ્યુબમાં.
બધા જા.
હો.
આપણો ગ્રુપમાં હોય.
એ તો નાખે આગળ. તો મિત્રો, જો ભજીયા બની ગયા હે એક ક્લાસ અને આપણે જો બેસી જવાના. મહેશભાઈ પાડે હે ખાણવા.
એ તો ઓલું મીઠું.
જોયું?